આદિપુરમાં ગાંધીધામ મહાનગરપાલિકાએ વીસ જેટલા દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું, જેમાં ધાર્મિક સ્થળના દબાણો, કોમર્શિયલ દબાણ, રહેણાંકના દબાણો એ તમામ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. નાયબ બંને કમિશનરો ઘટના સ્થળે હાજર રહી પોલીસ કાફલો પણ તૈનાત કરાયો હતો.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ચાલી રહેલ દબાણ મુક્ત શહેરની ઝુંબેશ અંતર્ગત આજરોજ તારીખ તેર એક બે હજાર છવ્વીસના મહાનગરપાલિકાની આદિપુર ખાતેના માલિકીના પ્લોટ પર આવેલ વિવિધ દબાણો, જેમાં મસ્જિદ, વીસ જેટલા વિવિધ કોમર્શિયલ અને રહેણાંક પ્રકારના બાંધકામ દૂર કરવા નિયમ અનુસાર પ્રક્રિયા, જેમાં નોટિસ સુનાવણી બાદ દબાણ હટાવવા આદેશ કરેલ, જેની સમય મર્યાદા તારીખ બારના પૂર્ણ થઈ તે પહેલાં જ મસ્જિદ અને કોમર્શિયલ તથા રહેણાંક દબાણ સ્વેચ્છાએ દૂર કરવાનું શરૂ કરવામાં આવ્યું. ત્યારબાદ મહાનગરપાલિકા, પોલીસ તંત્ર, એસઆરસી, જીડીએ, પીજીવીસીએલ, હેલ્થ વિભાગના સુમેળ સંકલન બાદ આજરોજ દબાણો દૂર કરવાની પ્રક્રિયા વહેલી સવારથી શરૂ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધી અંદાજિત ચાર પોઈન્ટ પાંચ કરોડની બજાર કિંમતની બે હજાર ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી છે. કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ થયેલ આ કાર્યવાહીમાં બંને નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈ અને સંજયકુમાર રામાનુજ તેમજ દબાણ અધિકારી ગાયત્રી પ્રસાદ જોશી, એન્જિનિયરિંગ, ફાયર સ્ટાફ, ત્રણ હિટાચી, ચાર જેસીબી, બે બ્રેકર, બે ડમ્પર અને છ ટ્રેક્ટર સાથે હાજર રહ્યા છે. તેમજ પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી મુકેશ ચૌધરી અને પીઆઈ મહેશ વાળા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાજર રહ્યા છે. આવનાર સમયમાં આ ઝુંબેશ ચાલુ રહેશે, જેમાં લોકો સહકાર આપે અને સામેથી દબાણ દૂર કરે તેવી અપીલ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. તેમજ લોકો ખોટી અફવાઓથી દૂર રહે અને કાયદો તથા વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે તે માટે તંત્રને સાથ સહકાર આપવા પણ અપીલ કરવામાં આવી છે.